લોકશાહી માટેનું સર્વશ્રેષ્ઠ જો કોઈ તહેવાર કે કોઈ વ્યવસ્થા હોય તો એ મતદાનનો છે. અને આજે મતદાનનો દિવસ એટલે લોકશાહી માટેનો સર્વશ્રેષ્ઠ દિવસ છે. અને આવા સર્વશ્રેષ્ઠ દિવસ હું રાષ્ટ્ર પ્રત્યે મારું કર્તવ્ય અને ફરજ બજાવવા માટે થઈને મતદાન કરવા માટે આવ્યો હતો. મેં મતદાન કરી લીધું છે. મારા મતદાનથી રાષ્ટ્રને મજબૂત કરવા માટેની સંસ્થાને અને ઉમેદવારને મેં મત આપ્યો છે. લોકોને હું અપીલ કરું છું કે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય પણ મતદાન કરજો, કરજો અને કરજો જ.